Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા પ્રિયા સિનેમાની પાછળ the arrows ફ્લેટમાં પાર્કિંગને લઈને થયેલી બોલાચાલી ગંભીર મારામારીમાં ફેરવાઈ હતી, જેના પરિણામે એક યુવકને જીવ ગુમાવ્યો હતો. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી હતી. તાલુકા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી સુશીલકુમાર રાજેન્દ્રપ્રસાદ સિંઘને ઝડપ્યો હતો. The arrows ફ્લેટમાં પાર્કિંગની બાબતે બે વ્યક્તિ વચ્ચે શરૂઆતમાં શાબ્દિક બોલાચાલી થઈ, જે ટૂંક સમયમાં હિંસક મારામારીમાં ફેરવાઈ ગઈ હતી. આ ઘટનામાં એક યુવકને ગંભીર ઈજાઓ થતાં તેને તાત્કાલિક ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. જોકે હોસ્પિટલના તબીબોએ તપાસ બાદ યુવકને મૃત જાહેર કર્યો હતો અને આખરે આરોપી સુશીલકુમાર રાજેન્દ્રપ્રસાદ સિંઘને તાલુકા પોલીસે ઝડપી પાડ્યો હતો.
Audio Jungle.